નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો હાલ ખેડૂત મિત્રો, આજના વરસાદના તાજા સમાચાર તરફ જોઈએ તો હાલ દર્શક મિત્રો, નવરાત્રીમાં વરસાદ ભુક્કા બોલાવશે, જાણો હવામાન વિભાગની આજની સૌથી મોટી આગાહી. આજની આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં આજથી નવરાત્રી શરૂ થઈ રહી છે, ત્યારે ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા છે કે વરસાદ પડશે તો નવરાત્રી કઈ રીતે રમીશું. આ અંગે હવામાન વિભાગની આજની આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આજે 6 જિલ્લામાં ભારે વરસાદની પણ આગાહી કરી છે. જો કે 24 કલાક બાદ રાજ્યમાં ક્યાંય ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સવારે 8:30 કલાક સુધીના 24 કલાક સુધીમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘણી જગ્યાએ વરસાદ પડ્યો હતો. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ વરસાદ પડ્યો છે. આ સાથે કચ્છમાં હવામાન શુષ્ક હતું. હાલ દર્શક મિત્રો, હવામાન વિભાગની માહિતી પ્રમાણે આજે 22 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમનું ચોમાસું ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગોમાંથી વધુ વિદાય લઈ ચૂક્યું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય રેખા હવે તરનતારન, સાંગરૂર, જીંદ, રેવાડી, ટોંક, મહેસાણા, પોરબંદર અને પૂર્વમાંથી પસાર થઈ છે. આગામી 2થી 3 દિવસ દરમિયાન ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને પંજાબના કેટલાક ભાગો તથા ઉત્તર પ્રદેશ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીરના કેટલાક ભાગોમાંથી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની વિદાય માટે પરિસ્થિતિઓ અનુકૂળ બની રહી છે. આ પ્રદેશમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાના પવનો નીચા સ્તરે ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભેજનું સંકલન થઈ રહ્યું છે. હાલ દર્શક મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે 22 સપ્ટેમ્બરના રોજ નવરાત્રિના પહેલા દિવસે 22મી સપ્ટેમ્બરથી આસો નવરાત્રિના પહેલા દિવસે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. નોંધનીય છે કે 22થી 28 સપ્ટેમ્બર સુધીમાં હળવોથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે માછીમારો માટે દરિયો ન ખેડવા અંગેની કોઈ ચેતવણી નથી. હાલ દર્શક મિત્રો, આ સાથે આજે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી કરવામાં આવી છે.
હાલ દર્શક મિત્રો, 24 સપ્ટેમ્બર સુધી ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ અને બોટાદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આ વિસ્તારોમાં ગાજવીજ થવાની પણ આગાહી કરવામાં આવી છે.